પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉમરેઠ ખાતે બપોરે સાડા અગિયાર વાગ્યે ઉમરેઠ તાલુકાના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા U C C અને વકફ બોર્ડના કાયદાના વિરુદ્ધમાં કાળી પટ્ટી બાંધી બેનર અને તિરંગા સાથે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ ઉમરેઠ ખાતે બપોરે સાડા અગિયાર વાગ્યે ઉમરેઠ તાલુકાના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા U C C અને વકફ બોર્ડના કાયદાના વિરુદ્ધમાં કાળી પટ્ટી બાંધી બેનર અને તિરંગા સાથે મૌન રેલીનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ઉમરેઠ શહેરના મુસ્લિમ સમાજ સહિત સમસ્ત ઉમરેઠ તાલુકાના સમસ્ત મુસ્લિમ સમાજના લોકોની મોટી સંખ્યામાં ચાલતા ઉમરેઠ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલ અને મૌખિક પણ સોહિલભાઈ ચિસ્તીએ રજૂઆત કરેલ કે આ કાયદો પાછો સરકાર દ્વારા લેવામાં નહીં આવે તો આ કાયદાના વિરુદ્ધમાં તમામ મુસ્લિમ સમાજ હાલ આવેદનપત્ર અને ભવિષ્યમાં જરૂર પડે તો ધરણા અને આંદોલન કરીશું અને આ ગુજરાતમાંથી જિલ્લે જિલ્લે અને તાલુકે તાલુકે આનો વિરોધ થશે. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત રહ્યો, જેમાં સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર અને તમામ સ્ટાફ હાજર રહેલ. રિપોર્ટર સાજિદ હુસેન મલેક.
તાલુકાનો સમસ્ત મુસ્લિમ સમાજ આપ સાહેબને આ મૌન રેલી અને આવેદન સ્વરૂપે એક યુનિફોર્મ સિવિલ કોડ કે જેનો કાયદો હજુ અમલમાં નહીં આવ્યો અને એક વકફ બોર્ડ જેનો કાયદો બહુમતીના જોરે સરકારશ્રીએ મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારોનું હનન કરવા માટે અમલમાં લાવી દીધો છે, તેનો વિરોધ સમસ્ત ઉમરેઠ તાલુકાનો મુસ્લિમ સમાજ કરે છે. તો આપ સાહેબ અમારા ઉમરેઠ તાલુકાના વડા છો, તો અમારી આ રજૂઆત સરકારશ્રીમાં મોકલી આપો કે મુસ્લિમ સમાજ હજુ જીવે છે, મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારોનું હનન થઈ રહ્યું છે. અમારા સામાજિક કુરિવાજોની અંદર, અમારા ઘરના જીવનશૈલીની અંદર સરકારને હસ્તક્ષેપ કરવાનો કોઈ અધિકાર નહીં. મુસ્લિમ સમાજ પવિત્ર કુરાન શરીફ ધાર્મિક ગ્રંથ અને શરીયતના કાનૂનને માને છે. તેની અંદર આજ સુધી ઘણી બધી સલ્તનતો બદલાઈ, ઘણી બધી સરકારો બદલાઈ, કોઈએ પણ હસ્તક્ષેપ નહીં કર્યો. સરકાર આ કામ ખોટું કરી છે, જેની જેના લીધે સમગ્ર હિન્દુસ્તાનના મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે. એટલા માટે આજે ઉમરેઠ તાલુકાનો મુસ્લિમ સમાજ આપ સાહેબના આવેદનપત્ર આપવા આવે છે, તો અમારી રજૂઆત આપ સાહેબ આગળ મોકલી આપો.
જી સોહેલભાઈ, તમને ઉમરેઠ પોલીસ સ્ટેશન દ્વારા જે પરમિશન, તમારી મૌન રેલીમાં જે પરમિશન આપવામાં નથી આવી, એની પાછળના કારણો શું છે?
અમે કાયદાની મર્યાદામાં કાયદા પ્રમાણે જે રીતે પરમિશન લેવાની હોય એ માટે એક અભિપ્રાય માટેનું કાગળ મોકલ્યું હતું મામલતદાર સાહેબશ્રીને. મામલતદાર સાહેબશ્રીએ એમના તરફથી એમની ફરજમાં આવતા મુજબ પોલીસ સમક્ષ આ અભિપ્રાય માટેનું કાગળ મોકલેલું. પોલીસે ત્રણ દિવસ સુધી અલ્લા ગલ્લા કર્યા અને એલઆઈબીના એક જવાન દ્વારા અસભ્ય વર્તન કરવામાં આવ્યું અને બે દિવસ સુધી આજકાલ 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 કરવામાં આવ્યું અને અમને પરમિશન ના આપવામાં આવી. પછી ના છૂટકે કાયદાની મર્યાદામાં લિમિટેડ માણસો સાથે આજે અમારે આવવું પડ્યું.
ઉમરેઠ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ તરફથી તમને શું અનુભવ મળ્યો?
ઉમરેઠ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબનું કહેવું એવું હતું કે આણંદ જિલ્લામાં કોઈ પણ જગ્યાએ રેલી નીકળી નથી તો તમે પહેલ ના કરશો, તો પહેલ કોઈ કરશે તો બીજે થશે ને.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.